ભરૂચ આમ આદમી પાર્ટીના આગેવાનો અને કાર્યકરો દ્વારા આ બાબતે આવેદનપત્ર પાઠવી કડક વિરોધ નોંધવામાં આવ્યો હતો. આમ આદમી પાર્ટીના પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું હતું કે મુખ્યમંત્રી દ્વારા કરવામાં આવેલ આ ઘટના અત્યંત નિંદનીય છે અને મહિલાની ધાર્મિક આસ્થાનો અપમાન છે. અત્રે ઉલ્લેખનીય છે કે બિહારના મુખ્યમંત્રી સચિવાલય સંવાદ કાર્યક્રમ અંતર્ગત 1000થી વધુ આયુષ ચિકિત્સકોને નિયુક્તિ પત્રોનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ દરમિયાન નિયુક્તિ પત્ર લેવા માટે નુસરતની પરવીન નામની મહિલા હિજાબ પહેરીને આવી હતી, જ્યારે મુખ્યમંત્રીના નારાજગી વ્યક્ત કરતા "આ શું છે?" એમ કહીને તેના ચહેરા પરથી હિજાબ ખેંચી લીધો હતો. આ ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં વ્યાપક વિવાદ સર્જાયો છે. આ સમગ્ર ઘટનાને લઈને ભરૂચ આમ આદમી પાર્ટી મહિલા સન્માન અને બંધારણીય અધિકારોના ભંગ તરીકે આક્ષેપ કરી તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરી છે.
આજે 10 દિવસ પહેલા જે રીતે એક મુસ્લિમ સમાજની દીકરીનું મોં ઉપરથી જે હિજાબ હટાવી દેવામાં આવ્યું છે, ત્યારે ભારત દેશ અનેકતામાં એકતાનું પ્રતીક આપતો દેશ છે. અહીંયા પોતપોતાના મૂળભૂત અધિકારો સાથે એને જીવવાનો એક અધિકાર મળેલો છે, પરંતુ આ ભારતીય જનતા પાર્ટીના લોકો આવા લોકો સાથે ગઠબંધન કરી અને જ્યારે સરકારો બનાવે છે ત્યારે સાબિત કરે છે કે આવી નીચ માનસિકતા ધરાવતા લોકો, આ નીતિશ કુમારે જે કૃત્ય કર્યું છે ખૂબ નિંદનીય બાબત છે. આની અંદર સમગ્ર માઇનોરિટી સાથે આજે હિન્દુ સમાજના લોકો પણ અહીંયા આવેદન
હું શેખ સબિયા આબિદ હુસેન. હું કલેક્ટર સાહેબની ઓફિસ પર આવ્યા છે અમે બધા. અમારી માંગ છે કે કલેક્ટર સાહેબને કે તાજેતર અભી 10 દિવસ પહેલાં જે નીતિશ કુમાર સાહેબને અમારા મુસ્લિમ સમાજની નુસરત, ડૉક્ટર નુસરત પરવીન જેનું નકાબ ઉતારી નાખ્યું છે તે સરેસર ગલત છે. અમારું આ હિજાબ અમારી ઇજ્જત છે. એ એમનું જે કર્યું છે, જે ખોટેખર એકદમ ખરેખર એકદમ ખરું ખોટું કર્યું છે. એટલે અમારી માંગણી છે કે એ માફી માંગે. અમને માફી જોઈએ છે ને ન્યાય જોઈએ કે અમારું આ હિજાબ છે, અમારે મુસ્લિમ સમાજની ઇજ્જત છે. એટલે અમારે એમને એટલી જ દરખાસ્ત છે શ્રી નરેન્દ્ર મોદી સાહેબથી કે એમના લગીન આ પહોંચે ને એ માફી માંગી લે.